Junagadhના કેશોદ પંથકમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આના કારણે ખેડ પંથકના સંપર્ક વિહોણા બન્યું છે અને વરસાદને વિરામ લીધો હોવા છતાં પણ વરસાદી પાણી હજુ પણ ઓસર્યા નથી, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં એમરજન્સી સેવાઓ માટે લોકો ત્રસ્ત છે. નદીના ઘસમસતા પાણીથી રોડ, રસ્તા અને જમીન ધોવાણથી પારાવાર નુકસાન પણ થયું છે. વર્ષોથી ગ્રામ્ય લોકોએ રાજકીય આગેવાનોને રજૂઆતો પણ કરી હતી, પરંતુ સમસ્યાનું નિરાકરણ ન આવતા ખેડૂતોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. ગામડાઓની સમસ્યા ઉકેલવા અને નદી ઊંડી કરવા અને રોડ પુલ ઊંચા કરવાની માંગ પણ સ્થાનિકો વારંવાર કરી ચૂક્યા છે. ઘેડ પંથકને બચાવવા માટે મોટા પેકેજની જાહેરાત કરવામાં આવે છે, પણ ખેડૂતો જેનાથી નારાજ થયા છે. હજુ પણ ખેડૂતોની સ્થિતિ કફોડી છે.
કે ભાઈ આ વિસ્તારમાં જે રસ્તાઓ છે એના જે કઈ નદી ઉપર પુલ આવે છે એ ઊંચા કરવામાં આવે. આરએનબી વિભાગને પણ જાણ કરેલી છે અને જે અમારા પાડા છે સ્ટેટ લેવલના એ પાડાઓ સાંધવામાં આવે તો ઘણા વિસ્તારના જે કાંઈ 5 કે 7 ગામ કે 10 ગામ જે કાંઈ આ પાણીથી જે પ્રભાવિત થાય છે એ પ્રભાવિત ન થાય અને જે કાંઈ મોલની નુકસાની થાય છે એ પણ ન થાય અને ખેડૂતોને લાભ મળે. અને નદીઓ ઊંડી અને પહોળી કરવાનો પ્રોજેક્ટ ગયા વર્ષે પણ મંજૂર થયેલો હતો. હજી અમારા ગામની અંદર કોઈ પણ એક પણ જેસીબી મશીનથી એવું કોઈ નથી આવ્યું કે ભાઈ આ નદી ઊંડી કરવાની છે કે પહોળી કરવાની છે.
ચોમાસા દરમિયાન અમારે સેવાઓ આપવામાં તકલીફ પડે છે, કેમ કે પાણીના હિસાબે અમે આગળના ગામોમાં જઈ શકતા નથી અને અહીંયા આવેલા મજૂરો જે નદીના તટ ઉપર રહે છે તે લોકો પણ બહુ ખૂબ જ પરેશાન થાય છે. અત્યારે અમે અમારે અહીંયા સગર્ભા બહેનોની તપાસ માટે આવેલા હતા કે જે પોતાની સુરક્ષિત જગ્યાએ પહોંચેલા છે કે નહીં, પરંતુ અહીંથી રસ્તો આગળ શક્ય જ નથી કે અમે જઈ શકીએ અને રસ્તો આગળથી બંધ છે. પરંતુ ઘણી વખત એવું થાય છે કે પાણી અગાઉ આવી જાય છે ઉપરથી, તો સગર્ભા બહેનોને સ્થળાંતરિત કરવામાં તકલીફ પડે છે અને બધા ગામો છે જે સંપર્ક વિહોણા થઈ જાય.